તો કચ્છના અંજારમાં કુખ્યાત બુટલેગર વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સિનુગ્રા ગામમાં બુટલેગરનું ગેરકાયદે બાંધકામ પણ તોડી પડાયું છે. બુટલેગર અનવર કકલનું ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યું. પંચાયતની જમીન પર દબાણ ઊભું કર્યું હતું. તો અનવર કક્કલ વિરુદ્ધ હવે કુલ 6 ગુના નોંધાયેલા છે અને આ સાથે જ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. તો કુખ્યાત બુટલેગર વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી અને આ સાથે જ બુટલેગરનું ગેરકાયદે બાંધકામ પણ તોડી પાડવામાં આવ્યું છે, જેમાં બુટલેગર અનવર કકલનું ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે અને પંચાયતની જમીન પર દબાણ ઊભું કર્યું હતું. તે દરમિયાન પોલીસે વધુ કાર્યવાહી કરી છે અને કુખ્યાત બુટલેગરનું હાલ જે જગ્યા પર દબાણ કરવામાં આવ્યું હતું તે જગ્યાએ પોલીસ પહોંચી હતી અને હાલ તે દબાણ કરવામાં આવ્યું છે. તો અનવર કક્કલનું ગેરકાયદે બાંધકામ પણ તોડી પાડવામાં આવ્યું. પંચાયતની જમીન પર દબાણ ઊભું કર્યું હતું.